Bharuch શહેર સી ડિવિઝન પોલીસે તુલસીધામ ચોકડી પાસેથી યુવતી ભગાડી જવાની રીસ રાખીને એક યુવકનું અપહરણ કરી લઈ જનાર દાહોદથી બે લોકોને ઝડપી લીધા હતા અને અપહરણ થયેલા વ્યક્તિને છોડાવ્યો હતો.
Bharuch શહેર સી ડિવિઝન પોલીસે તુલસીધામ ખાતેથી એક વ્યક્તિનું અપહરણ કરી લઈ જનાર બે આરોપીઓને ભોગ બનનાર સાથે દાહોદ ખાતેથી શોધી કાઢી ગુનાનો ભેદ ઉકેલ્યો છે. ગત તારીખ 15 મે 2025ના રોજ સાંજના આશરે 8એક વાગ્યાના અરસામાં તુલસીધામ ચોકડી Bharuch ખાતેથી એક સફેદ કલરની બોલેરો ગાડી નંબર GJ 20 CA 6568માં આરોપી કમલેશ માનજીભાઈ ભૂરા અને શ્રવણ ચંદુભાઈ ગણવા નાઓએ ભોગ બનનાર જનાર્દનભાઈ રાજભર નાઓનું અપહરણ કરીને લઈ ગયેલો હોવાનો બનાવ બન્યો હતો. જે બનાવને ગંભીરતાથી લઈને તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાનમિયા નાઓએ બનાવના અનુસંધાને સંલગ્ન કલમો મુજબનો ગુનો દાખલ કરી અલગ અલગ ટીમો બનાવી Bharuch શહેર તેમજ આજુબાજુના વિસ્તારમાં ભોગ બનનાર તેમજ આરોપીઓની શોધખોળ હાથ ધરતા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે માહિતી મળેલ કે કામના ભોગ બનનારને અપહરણ કરનાર બંને આરોપીઓ પોતાના વતન નાંદવા ગામ, તાલુકા ગરબાડા, જિલ્લા દાહોદ ખાતે લઈ જઈ બાંધી રાખેલ છે. તેવી હકીકતના આધારે તાત્કાલિક એક પોલીસની ટીમને ગરબડા દાહોદ ખાતે તપાસમાં મોકલતા આ દરમિયાન નાંદવા ગામ ખાતે તપાસ કરતા ભોગ બનનાર તેમજ બંને આરોપીઓ મળી આવ્યા હતા. જેથી તેઓને પોલીસ મથકે લાવી અપહરણ કરનાર બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે પકડી પાડેલા આરોપીઓમાં કમલેશ માનજીભાઈ ભૂરા, રહે સર્વોદય સોસાયટીના સાઇટ ઉપર, લુવારા, Bharuch, મૂળ રહે નંદવા ગામ, કોટવાલ ફળિયું, ગરબડા, દાહોદ તેમજ સરવીન ઉર્ફે શ્રવણ ચંદુભાઈ ગણવા, ઉંમર વર્ષ 30, રહે Ankleshwar જયાબેન મોદી હોસ્પિટલ પાસેની સાઇટ ઉપર, મૂળ રહે બિલવા ગામ, ડુંગરા ફળિયું, ગરબડા, દાહોદ નાઓની અટકાયત કરી છે. પોલીસે એક ગુનાના કામે વપરાયેલ ફોર વ્હીલ ગાડી તેમજ આરોપીઓની અંગઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ ફોન મળીને 5,10,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે.
વડોદરા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ Bharuch એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા વારંવાર સૂચના કરવામાં આવતી હોય છે કે ગુમ અને અપહરણ જેવા ગંભીર ગુનાઓને જલ્દીથી જલ્દી શોધી કાઢવામાં આવે. જે અન્વયે તારીખ 15/5/2025ના રોજ Bharuch સી ડિવિઝન ખાતે એક ગુનો નોંધવામાં આવે છે, જેની અંદર એવું જણાવવામાં આવે છે કે કોઈ તુલસીધામ ચોકડી Bharuch ખાતેથી બે અજાણ્યા ઈસમો દ્વારા બોલેરો ગાડી લઈને આવે છે અને જેમાં એક વ્યક્તિ કે જેનું નામ છે જનાર્દનભાઈ રાજભર, કે જેમનું અપહરણ કરી અને તે બોલેરો ગાડીની અંદર ક્યાંક લઈ જવામાં આવે છે. જે સમાચાર મળતા જ Bharuch C division police station ખાતેથી અલગ અલગ ટીમો બનાવવામાં આવે છે, જે ટીમોની અંદર કેટલીક ટીમ છે જે શોધખોળ કરવામાં આવે છે, સીસીટીવી જોવામાં આવે છે, ટેકનિકલ સર્વેલન્સ તેમજ મોબાઈલ કે ટેકનિકલ ડેટા એનાલિસિસની મદદથી તેની શોધખોળમાં લાગી જાય છે. કેટલોક સમય જતાં સીસીટીવીની અંદર એવું જોવા મળે છે કે જે બોલેરો ગાડી છે તેનો નંબર છે GJ 20 CA 6568, જેની શોધ કરતા અંતે એવું જણાઈ આવે છે કે આરોપીઓ જે છે તે દાહોદ ખાતે હોય તેવું લાગે છે, જેમાંથી ભરૂચની એક ટીમ જે છે દાહોદ ખાતે જાય છે અને ત્યાં જેનું અપહરણ થયેલ છે તે વ્યક્તિને સહી સલામત રીતે પકડી લે છે અને આરોપીઓ જે છે કમલેશભાઈ માનજીભાઈ ભૂરા અને સરવીન ઉર્ફે શ્રવણભાઈ, કે જે બંને દાહોદના વતનીઓ છે, તે બંને આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરી અને આગળ કાયદેસરની કાર્યવાહી ચાલુ કરેલ છે.
સર, આ અપહરણ પાછળનું કારણ શું?
અપહરણ પાછળનું મુખ્ય કારણ એવું જણાઈ આવે છે કે ભૂતકાળમાં તે લોકોને કોઈ છોકરા કે છોકરીઓની જે મેટર બનેલી હતી, જેની રીંસ રાખી અને આ કૃત્ય કરવામાં આવેલું છે.